આ બાબા. સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો.
બોલ.
એ મારો ભાઈ રહ્યો ને, એ મારું ટ્રેક્ટર લેવા હાટુ એમ કરતો તો.
પૈસા દેવા છે તારે? લાય. આમ જો, કોઈને કહેતો નહીં કે સાહેબને મેં પૈસા દીધા છે એમ હો.
હો હો.
અને આમ જો ડોહા, હવે કોઈ માથાવું ન કરતો હો. અને હવે તો થાવું ભરું એમ હાલ ઉપર. કોઈને હામું જોવે છે તે? મહિનામાં આવા બે ડોહા મળી જાય ને અને પૈસાના થપે થપ્પા આવતા જાય અને એક વાર પગાર આવે એટલે આપણે કાંઈ ઉપાધિ જ નહીં.
મજુ આ સાલું કેમ થતું છે?
મારું બેટું 10,000 રૂપિયાની અડી ગઈ અને ટ્રેક્ટર એ કે મારો ભાઈ મોવો છે, આ નો કરવાનું કરશે. મારો બેટો આમ તો જો મારું ટ્રેક્ટર લઈને ભાગ્યો. હે! એ ઊભો કર, ક્યાં લઈને જાય છે? મારો બેટો.
મારો દીકરો મારો ભાઈ વાઈન વાય આવે છે યાર.
એ તારા બાપ લીવર મારી માં એન્જિન પતી જાય. ઊભો રે, ઊભો રે તું. હેઠો ઉતર, હેઠો ઉતર. આમ આમ નજર કરતો હે, આ બમ્પર વાજી તારી જાતના. હજી ટ્રેક્ટર લાયો ને એને હજી ઊભું રાખ્યું બહાર, તા પનોતી અહીંયા પહોંચી ગયો. હે, એક તો 10,000 રૂપિયા સાહેબ ને અહીંયા દેવરાયા મને. હે, આમ જો તું વિયો જા, કોઈ દી મારા ઘીરે નો આવતો, કોઈ દી જિંદગી ભર.
મારો દીકરો મારો, મારા બેટે હલવાડ દીધું છે ને કાંઈ મને આવડતું નથી. મારે કરવું શું આનું? આ છોકરો ટ્રેક્ટર હાંકવા જતો હતો, જો મારા ભેગો આમાં રે ને તો આને ડ્રાઈવરમાં રાખી લેવો છે. અરે કા.
બોલો બોલો દાદા.
આય હાય આય હાય બટા, તને ટ્રેક્ટર આવડે છે ને?
હા દાદા, મને ટ્રેક્ટર આવડે.
તો બટા, તારે મારા ભેગું ટ્રેક્ટર હાંકવા રહેવું છે?
હા દાદા, રસ્તો ખરો હો, પણ જો ખાલી ટ્રેક્ટર એક જ હાંકીશ હો, બીજું કાંઈ તમારું કામ નહીં કરું. અને પગાર હું આપશો?
મારો બેટો કામનો સોંટો લાગે છે, પણ આપણે શું, ખાલી ટ્રેક્ટર હાકે તોય ઘણું.
શું દાદા તમે વિચાર કરો હો?
એ કાંઈ નહીં બટા, કાંઈ વાંધો નહીં, 5000 રૂપિયા દઈશ અને બેસ. હાલ હાલ, જવા દે ઘીરે આપણે.
મારો ભાઈબંધ ડોયલી 4-5 દી ભેગો નથી થયો, લાઈના ઘરે હવે ચા પીવા તો હાલો જાવ. આ ડોયલી ઘરે હોય તો સારું.
有人。
એ ડોયલી, ડોયલી,
હા
હા કેમ છે? હારું ને?
હારું હારું.
લાલ પીળો કેમ થાત?
ભૂંડા, તને હું વાત કરું?
શું થયું? વાત તો કર.
ઓલે મારા ભાઈ ભૂરીએ ટ્રેક્ટર લીધું હતું ને, તે હું એને ઘેર ગયો, મેં કે પેડા બેડા દે ખાઈ આવું.
હં હં
તે મેં કે તને આવડે છે? તે લીધું તો કે હા હા, કે મને આવડે છે. તે મેં થોડીક એને સાવી મારી.
હં છે.
હા, તો મેં કે તને આવડતું તો હાઈક લે. તો મને કે બેસી જા. તો એમ બે બેસી ગયા અને એને ચાલુ કર્યું ને તો આપણે ઓલા જમાદાર નો રહ્યા, એને મજા અડાડી દીધું.
હં હં હાલે.
તે પછી જમાદાર એને મારતા મારતા લઈ ગયા. કે મેં કે હવે તેને જેલમાં લઈ ગયા છે.
હા
તે પછી મને ટ્રેક્ટર નતું આવડતું, તો મને કે હું શીખું.
હા હા.
તે હું શીખતો હતો ને તે જમાદાર એને છોડ મેં કયો છે. તે આવી અને મારો દીકરો મને ધડુવા જ માંડ્યો.
અરે ભૂંડા, તને માર્યો? હું તારો ભાઈબંધ, હાલ એના ઘરે જઈને એને ધડવો હે.
ના ના, એને ઘેર નથી જવું.
હે
ના, એને આપણે આમ સત્રે મારીને તો આપણને બેન પછી ધડું એકલા એકલા થાય ત્યારે.
સત્ર એને મારવો તો અરે અરે કઈક વિચારવા દે.
ના, શું વિચારે?
હા, આ બધા આ બધા.
વાહ હરિરામ વાહ. પછી તારું કીધું સાહેબ કરશે જ ખરા ને?
અરે કરે જ ને ગાંડા.
એમ?
હા.
તારા ભાઈ બનશે?
તો
હા તે કાંઈ વાંધો નહીં, તું જા તમ તો સાહેબ પાસે અને હું એ વ્યવસ્થા બધી કરી નાખું.
ભૂલતો નહીં હો.
ઓહો.
સમજો બટા, તને મારે બીજું જ કાંઈ કામ કરાવવાનું છે નહીં, મારો નેસો ઉતારી નાખ્યો છે. એમ કરીને એક સા હારી બનાવી દે.
મારા દીકરા મોરે પેલો દી છે ને, આજ ના ન પડવી, બનાવી દઉં એને.
વાપરવાના પૈસા તૂટ્યા છે, શું કરું? બેઠો બેઠો વિચાર કરું છું. હા, લાય ઓલી બજારે જવા દે, એકાદો જો મુર્ગો હાથમાં આવી જાય ને તો પૈસાનો તોડ કરી લો હટીને.
આ હરિરામ સાહેબ પાસે હોય તો સારું, નકર આ બાકુ લઈને હું જાઉં છું ને જો સાહેબ મને ભટકાઈ ગયો ને તો મારા સોતરા કાઢી નાખશે.
મારો ભાઈબંધ હરિરામ ઉતાવળા પીલે કેમ ગયો છે? જવા દે તો મને. એ હરિરામ, ઉભો રે તો.
એલા, રામ રામ.
આ ઉતાવળા પીલે કેમ આમ હાલીને જાસ તું?
એ તમારી પાસે જ આવતો હતો.
બોલ, શું કામ હે?
એ સાહેબ, તમને ઉપરથી પરેશાન નથી આવતું?
હરિરામ, ઉપરથી તો પ્રેશર તો છે ઘણું, પણ હવે એકેય કેસ હાથમાં નથી આવતો તો હું શું કરું?
આવા ભગત માણા ઉઠીને કારા કામ કરતા હોય તો તમારા હાથમાં ક્યાં જ કેસ આવે?
હે, ઈ કોણ?
ઓલો ભૂરો ભગત.
વળી ભૂરો ભગત તે એવા કારા કામ શું કરે છે?
અરે સાહેબ, જેટલા ગામમાં દારૂના બંધાણી રહ્યા ને એ બધા ભૂરા દાદાએ કરાયા છે.
હે?
હા.
હરિલાલ, મને તો એવું નથી લાગતું કે ભૂરો ભગત દારૂ વેચતો હોય એવું.
અરે સાહેબ, તમે એને જેટલો સીધો માનો છો ને એટલો એ સીધો નથી. એ ટ્રેક્ટર લઈને તો દારૂ વેચે, દારૂ.
વાહ હરિલાલ વાહ, તે બાકી આમ જો મને એવું સીધું ને કે એની વાત જ ન થાય એવું. હવે આમ જો આ કેસ મારા સાહેબને દઈશ ને એટલે તો આમ જો મારી નોકરી હોદા બીજા માથે જાય છે. હવે ઈ છે ભૂરો ભગત ને હું સૌ જાતું.
ટ્રેક્ટર તો બરોબરનું પીડ્યું છે.
આમ જો બટા રગા,
હવ.
તું ગમે એનું હાંકવા જા ને, પણ આપણે ધુહાડિયું ગરમ ન થવું જોઈએ, આપણા ટ્રેક્ટર ને કાંઈ ન થવું જોઈએ.
હા, નો થવા દો,
અને બટા જ્યાં 1 કલાક થાય એવું હોય ને ત્યાં 2-3 કલાક થાય જ જોઈએ.
કાંઈ વાંધો નહીં,
ઓલા ભીમલાનું હાંકવાનું છે, બલુંગિયા કાઢવાના કપામાં. જા જા.
કાંઈ વાંધો નહીં, બલૂન કાઢી એવું.
મારું ટ્રેક્ટર તો પીડ્યું છે હો, લાય તપાસ કરવા દે.
ઈલ્યા, આ દાદા ઠેલીમાં શું રાખ્યું છે? લાય દાદાને દી આવું.
ઓય,
શું સાહેબ?
આ થેલીમાં શું જોવા દે તો?
હા હા, ઓલા મારા દાદાના લુગડા હશે હવે.
લુગડા છે દાદાના, જોવા દે તો.
હા જોવન સાહેબ.
આ તાર દાદાના લુગડા છે હે?
સાહેબ મને એમાં કાંઈ ખબર નથી.
કઈ
ના, એ મારા દાદાનું છે સાહેબ.
ઓલા તાર દાદાને
દાદા,
અને મારા દીકરાને પાછું શું થયું? ટ્રેક્ટર ને એવું પડતું હોય? શું છે એ સાહેબ? એ મારો ડ્રાઈવર છે, એને જવા દ્યો ને અત્યારે.
જાવા તો હું દઈશ, તું આમ પાય ડોહા.
કા સાહેબ?
આય આય, આ શું છે?
શું દાદા હે?
સાહેબ હું ભગત માણસ છું, એવું મારી પાસે ન લાવતા. સેટો રાખો, સેટો રાખો.
મુદ્દો માલ તારા ટ્રેક્ટર માંથી જીડ્યો અને કેસ કે શેટું રાખજો હે ભગતના દીકરા. ઉપાડ્યા પોટકું તારું હાલ.
પણ સાહેબ મારા ટ્રેક્ટરમાં ન હોય.
તારા ટ્રેક્ટરમાં નહીં તો શું મારા ટ્રેક્ટર માંથી નીકળ્યું છે? એટલે
મારો દીકરો ભગત ને દારૂ ના ધંધા કરે, આવા ભેગું કામ ન કરાય, ક્યારેક આપણા સામડા લાલ કરી નાખે.
ઓ બાપા, સાહેબ સાહેબ મારી વાત તો સાંભળો.
ભાઈ તારી વાત કઈ મને સાંભળવી નથી. હાલ હા, કેમ થાય છે હે? વેસવો દારૂ હવે?
ના.